ગુજરાતમાં દિવસે ને દિવસે bridge બનવાની અને તેમાં ભ્રષ્ટાચાર થવાની ઘટનાઓ બહાર આવી રહી છે, ત્યારે ફરી એકવાર સુરેન્દ્રનગરમાં બ્રિજનો ભ્રષ્ટાચારનું ગાબડું બહાર આવ્યું છે. ત્યારે અત્યાર સુધીમાં સુરેન્દ્રનગરના આ bridge ઉપર કેટલી વાર ગાબડા પડ્યા છે, આવો જોઈએ આ અહેવાલની અંદર. નમસ્કાર, હું મયુર મેવાડા, Nirbhay News માં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ તો સુરેન્દ્રનગરના ઓવરબ્રિજ ઉપર ફરી એકવાર ગાબડું પડવાની ઘટના સામે આવી છે. આ ઓવરબ્રિજ ઉપર અવારનવાર ગાબડા પડવાની ઘટના બનતી હોય છે, ત્યારે દર વખતની જેમ સમારકામ કરી ગાબડું પૂરી દેવામાં આવતું હોય છે, પરંતુ આ bridge ઉપર અત્યાર સુધીમાં એક બે વાર કે ત્રણ વાર નહીં, પરંતુ આ ત્રણ વર્ષની અંદર આઠમી વખત ગાબડા પડવાની ઘટના છે તે બની છે, જે બતાવી રહ્યું છે કે આ bridge ભ્રષ્ટાચારથી બનાવવામાં આવ્યો હોય તે સ્પષ્ટ કરે કહી શકાય છે. બેતાલીસ કરોડના ખર્ચે આ bridge નિર્માણ પામવામાં આવ્યો હતો અને તેની કામગીરી છે જે ત્રણ વર્ષ પહેલાં થઈ હતી. ત્યારે હાલ તો આ બ્રિજની જે કામગીરી કરવામાં આવી છે તેની ઉપર પણ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે હાલ તો તાત્કાલિક ધોરણે ગાબડું પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે અહીંયા સૌથી મોટી સમસ્યા એ છે કે બ્રિજની નજીકમાં જ શહેરની મુખ્ય શાળાઓ અને કોલેજો આવેલી છે, ત્યારે તેના પરથી વિદ્યાર્થીઓ પસાર થઈ અભ્યાસ કરવા માટે જતા હોય છે. ત્યારે જો એ જ સમયે આ bridge તૂટવાની ઘટના બનશે તો તેનું જવાબદાર કોણ ઠેરશે? કેમ તંત્ર મોરબી જેવી ઘટના બને તેની હજી સુધી રાહ જોઈ રહી છે? જે કોન્ટ્રાક્ટરે આ bridge બનાવ્યો છે તે કોન્ટ્રાક્ટર સામે હજી સુધી તંત્ર દ્વારા કોઈ પગલાં નથી ભરવામાં આવ્યા કે નથી તે કોન્ટ્રાક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યો. તેમ છતાં બી જે બ્રિજમાં ગાબડા પડવાની ઘટના છે તે યથાવત છે અને કોન્ટ્રાક્ટર તે ગાબડા પૂરી bridge હજી ચલાવી રહ્યા છે. ત્યારે તંત્ર કેમ નિંદ્રા અવસ્થામાં છે તે સ્થાનિકો સમજી નથી શકતા. ગુજરાતમાં છેલ્લા બેથી ત્રણ વર્ષમાં અનેક એવા કિસ્સા બન્યા છે કે જેમાં bridge દુર્ઘટના બની હોય. મોરબીની અંદર જે ઝૂલતો bridge બનાવવામાં આવ્યો, જે વર્ષો જૂનો bridge હતો તેને બંધ કરી તેને રી રિનોવેશન કરી અને ત્યારબાદ નવો cable bridge બનાવવામાં આવ્યો. cable bridge બન્યાના ચાર દિવસના થયા હતા અને જે bridge છે તે ધરાશાયી થયો અને તેની અંદર એકસો ને એકતાલીસ લોકોના મોત થયા હતા અને એકસો એંસીથી વધુ લોકો ઘાયલ થયા હતા. ત્યારે તેના જે કંપનીએ આ bridge બનાવ્યો હતો તે કંપનીના માલિક સહિત ત્યાં આગળ જે મેનેજર હતો તે તમામ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ શું એ ધરપકડથી જે લોકોના મૃત્યુ થયા તે લોકોને કે તેના પરિવારજનોને કે જે લોકો ઈજાગ્રસ્ત થયા તે લોકોને ખરેખર ન્યાય મળ્યો ખરો? કહી શકાય નહીં.
કારણ કે આવા બ્રિજની પાછળ જે ભ્રષ્ટાચાર કરવામાં આવે છે તે માત્ર કંપનીના માલિકો સુધી સીમિત નથી હોતા, તેની પાછળ ક્યાંક ને ક્યાંક કોઈ નેતાઓના હાથ બી રહેલા હોય છે, પરંતુ ત્યાં સુધી હજી સુધી કોઈ પહોંચ્યું નથી. ત્યારબાદ જો વાત કરીએ તો ખોખરાની અંદર જે bridge બનાવવામાં આવ્યો તે bridge બન્યાના થોડા જ મહિનામાં બ્રિજની અંદર ગાબડું પડવાની ઘટના સામે આવી. તે ગાબડું પડ્યું, bridge બંધ કરવામાં આવ્યો અને ત્યારબાદ તેને લઈને સ્થાનિકોમાં વિરોધ જોવા મળ્યો. સ્થાનિકોના વિરોધ બાદ જે સૂતું અમદાવાદ કોર્પોરેશન તંત્ર છે તે જાગ્યું. અમદાવાદ કમિ જે મ્યુનિસિપલ કમિશનર છે તેના દ્વારા તે બ્રિજનું જે તપાસ કરવામાં આવી અને તપાસના અંતે જે એફએસએલ રિપોર્ટ આવ્યો તે રિપોર્ટની અંદર સામે આવ્યું કે આ બ્રિજની કામગીરી છે જે નિમ્ન કક્ષાની કરવામાં આવી છે અને તેના જ કારણે આ bridge ચાલી નહીં શકે. આ બ્રિજની ઉપર કોઈ પણ વ્હીકલ જો નીકળશે તો bridge ધરાશાયી થતાં વાર નહીં લાગે અને તેથી જ આ bridge બંધ કરી દેવામાં આવ્યો અને બ્રિજને પાડીને અને ત્યાં નવો bridge બનાવવાની જે વાત છે તે કરવામાં આવી, પરંતુ હજી સુધી આ બ્રિજને પાડવાની કામગીરી બી શરૂ કરવામાં નથી આવી અને જે સ્થાનિકો છે તે લોકો આની હાલાકી છે તે ભોગવી રહ્યા છે. ત્યારે તંત્ર હજી સુધી એ કહી શકાય કે સૂતી અવસ્થામાં છે કે ખોખરા બ્રિજનો જે ભ્રષ્ટાચાર બહાર આવ્યો તેની અંદર તો એફએસએલે રિપોર્ટ બી આપ્યો કે જે બ્રિજનું કામગીરી છે તે કામગીરી નિમ્ન કક્ષાની કરવામાં આવી છે, જે માત્રાની અંદર તે સિમેન્ટ કોન્ક્રીટનો ઉપયોગ કરવો જોઈએ તે કરવામાં નથી આવ્યો, તેના કારણે જે આ બ્રિજની આ પરિસ્થિતિ છે તે સર્જાઈ છે. તેમ છતાં પણ તે કોન્ટ્રાક્ટર સામે કોઈ પગલાં હજી સુધી લેવામાં નથી આવ્યા. જે સમયે વિવાદ ઉઠ્યો હતો તે સમયે માત્ર કહેવામાં આવ્યું કે અમે કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરીશું, કોન્ટ્રાક્ટર છે તેને સસ્પેન્ડ કરીશું, તેને અન્ય કોઈ કોન્ટ્રાક્ટ ના મળે તે ધ્યાન રાખવામાં આવશે, પરંતુ તેવું કોઈ જ વસ્તુ કરવામાં આવ્યું હોય તેવું હજી સુધી ધ્યાનમાં નથી આવ્યું. ત્યારબાદ જો વાત કરીએ તો બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠામાં પણ જે નિર્માણાધીન bridge હતો કે જેને થોડા મહિના બાદ તેનું ઉદ્ઘાટન કરવાનું હતું અને તે પહેલાં જ તે બ્રિજના પાંચ સ્લેબ છે તે તૂટીને નીચે રમકડાની જેમ પડી ગયા હતા અને ત્યારે ત્યાંથી જે રિક્ષા ચાલક પસાર થઈ રહ્યો હતો તે રિક્ષા ચાલક આ સ્લેબની નીચે દબાયો હતો, તેની અંદર બેઠેલા મુસાફરો છે તે દબાયા હતા. સદનસીબે તમામ લોકોને રેસ્ક્યુ તો કરવામાં આવ્યા, પરંતુ જે કોન્ટ્રાક્ટર હતો તે કોન્ટ્રાક્ટર જોડે જ આ bridge છે તે ફરી ઊભો કરાવી દેવામાં આવ્યો, bridge શરૂ કરી દેવામાં આવ્યો, પરંતુ તે બ્રિજની ગુણવત્તા કેટલી કે ખરેખર તે bridge ભ્રષ્ટાચાર વગર બનાવવામાં આવ્યો છે તે કોઈ જ ખાતરી આપવામાં નથી આવી. જો ટૂંક સમયમાં આ bridge પણ ધરાશાયી થશે તો તેની પાછળ જવાબદાર કોણ? આવા છેલ્લા ત્રણ વર્ષની અંદર અનેક એવા બનાવ છે કે જે bridge પડવાના બન્યા છે અને તેની પાછળ કોન્ટ્રાક્ટરોએ જે કામ છે તે નિમ્ન કક્ષાનું કર્યું હોય તે જ સામે આવ્યું છે, પરંતુ તંત્ર દ્વારા તેની સામે કોઈ યોગ્ય પગલાં નથી ભરવામાં આવ્યા. માત્ર મોરબીની અંદર જે જયસુખ પટેલ હતા તેની ધરપકડ કરવામાં આવી હતી, કારણ કે તેની અંદર મોટી સંખ્યામાં લોકોના મોત થયા હતા. પરંતુ ત્યારબાદ જે કોઈ પણ બ્રિજના કામ કર્યા કે બ્રિજના કામ ચાલુ હતા અને તેની અંદર ભ્રષ્ટાચાર સામે આવ્યો હોય તો તેવા કોઈ કોન્ટ્રાક્ટર સામે કોઈ પગલાં હજી સુધી લેવાયા નથી.
બોપલની અંદર bridge બની રહ્યો હતો કે જે બોપલથી સનાથલને જોડતો bridge હતો. બ્રિજની કામગીરી ચાલુ હતી અને રાતના સમયે બ્રિજના વચ્ચેના ભાગનો જે સ્લેબ છે તે ધરાશાયી થયો. સ્લેબ ધરાશાયી થયો, સદનસીબે કોઈ જાનહાની આની અંદર થવા નથી પામી, પરંતુ કહી શકાય કે તે બી કામ છે તે નિમ્ન કક્ષાનું હતું અને તેના જ કારણે આ સ્લેબ ધરાશાયી થવાની ઘટના છે તે બની હતી. થોડા દિવસ સુધી બ્રિજનું કામ બંધ રાખવામાં આવ્યું, તપાસ કરવામાં આવતી હોય તેવા ઢોંગ રચવામાં આવ્યા અને ત્યારબાદ તે બ્રિજની કામગીરી કરવામાં આવી અને અત્યારે bridge છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. પરંતુ આ બ્રિજની બી ગુણવત્તા કેટલી છે તે કોઈ સ્પષ્ટપણે કહેવામાં નથી આવતું કે નથી એવું કોઈ ખાતરી આપવામાં આવતી. એવું કહેવાય છે કે કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવામાં તો આવશે, પરંતુ કેટલા કોન્ટ્રાક્ટર છે કે જેની સામે તંત્ર દ્વારા લાલ આંખ કરી અને કડક પગલાં ભર્યા હોય તે કોઈ જ સ્પષ્ટતા કરવામાં નથી આવતી અને માત્ર ને માત્ર લાલિયાવાડી ચાલતી હોય તેવું જ લાગી રહ્યું છે. જો આ જ રીતે બ્રિજના ધરાશાયી થવાના બનાવ બનતા રહેશે, આ જ રીતે બ્રિજમાં ગાબડા પડતા રહેશે, તો જે વાહન ચાલકો જે નવા bridge બનતા હોય છે અને તેની ઉપરથી પસાર થતા હોય છે તેમની સુરક્ષાની જો વાત કરવામાં આવે કે bridge ધરાશાયી નહીં થાય તેની ખાતરીની વાત કરવામાં આવે તો તે ખાતરી કોણ આપશે? કારણ કે તંત્ર તો માત્ર તેની સામે પગલાં લેવામાં આવશે તેવી વાતો કરીને ફાઇલ બંધ કરીને મૂકી દેતી હોય છે. ત્યારે ખરેખર આપ શું માની રહ્યા છો કે આવા કોન્ટ્રાક્ટર સામે કેવા પગલાં ભરવા જોઈએ? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.